નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં રક્ષાબંધનનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે, તેનું શું મહત્વ છે અને પછી તેની નાની નાની કેટલીક કથાઓ છે તે પણ જાણીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. ભાઈ તેની બહેનને રક્ષા કરવાનું વચન આપે છે. આ તહેવાર ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. લોકો આ તહેવારની તૈયારીઓ અગાઉથી જ શરૂ કરી દેશે. બજારો રંગબેરંગી રાખડીઓથી શણગારેલી જોવા મળે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ તહેવાર શા માટે ઉજવવામાં આવે છે, તેનો ઇતિહાસ શું છે? તો ચાલો આપણે એ જાણીએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર એકવાર પાંડવોએ ભગવાન કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમના અતિથિઓમાંના એક શ્રી કૃષ્ણના પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલે ભગવાન કૃષ્ણને ઘણું અપમાન કર્યું. જ્યારે તે ખૂબ વધી ગયું ત્યારે ભગવાન કૃષ્ણને ગુસ્સો થયો. ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે તેમનું સુદર્શન ચક્ર છોડી દીધું. પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું માથું કાપીને પછી ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું ત્યારે તેની તર્જની આંગળીમાં ઊંડો ઘા થયો. ત્યારે દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળી જોઈ અને તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈ ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે. તેમજ લક્ષ્મીમાં અને રાજા બલિની પણ એક વાર્તા છે. તો પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં અસુરોના રાજા બલિ પાસેથી 3 પગની જમીન દાનમાં માગી હતી. આ માટે રાજા બલિ સંમત થયા. જ્યારે વામને પહેલા જ પગલે ધરતી માપી લીધી ત્યારે રાજા બલિ સમજી ગયા કે તે પોતે ભગવાન વિષ્ણુ છે. રાજા બલિએ ભગવાનને પ્રણામ કર્યા.
ત્યારબાદ રાજા બલિએ પોતાનું માથું વામનને આગળ પગલું ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરદાન માગવા કહ્યું. અસુર રાજા બલિએ એક વરદાનમાં ભગવાન પાસે તેમના દ્વાર પર ઊભા રહેવા માટે વરદાન માગ્યું. આ કારણે ભગવાન પોતાના વરદાનમાં ફસાઈ ગયા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લીધી અને માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં માગી લીધા. તેમજ રક્ષાબંધનની ઘણી કથાઓ છે. તેમાં એક કથા આવી પણ છે કે દેવરાજ ઇન્દ્રએ દાનવો સાથે 12 વર્ષ સુધી લડતા લડતા થાકી ગયા. આ વખતે બૃહસ્પતિનું આગમન થયું. તેમણે ઇન્દ્રને કહ્યું કે હે સુરેન્દ્ર, હું તમારું મંગળ કરવા રક્ષાબંધન કરું છું. મારા આશીર્વાદે તમે દૈત્યોને સરળતાથી નાશ કરી શકશો. આમ કહી બૃહસ્પતિએ રક્ષા તૈયાર કરી આપી. આ રક્ષા ઇન્દ્રાણીએ દેવરાજના હાથ પર બાંધતા ઇન્દ્ર વિજેતા બન્યો. આમ પહેલાના વખતમાં યુદ્ધમાં જતા પતિ કે પુત્રને માતા કે બહેન રાખડી બાંધી તેમના વિજય માટે પ્રભુને પ્રાર્થના કરતા હતા. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે કુંતા માતાએ પણ અભિમન્યુને રાખડી બાંધી હતી. આ રાખડી અભિમન્યુના કાંડા ઉપર જ્યાં સુધી સુરક્ષિત હતી ત્યાં સુધી તે યુદ્ધમાં વિજય મેળવતો રહ્યો. આમ રાખડીનો મહિમા ઘણા વર્ષોથી ચાલ્યો આવે છે. આ દિવસે બ્રાહ્મણોએ સવારે વહેલા ઉઠી નદીએ જઈ સ્નાન કરી જૂની જનોઈ બદલીને નવી જનોઈ ધારણ કરે છે. જૂની જનોઈને તેઓ જળમાં પધરાવી દે છે. બળેવને કેટલાક લોકો નારિયેલી પૂનમ પણ કહે છે. આ દિવસે સાગર ખેડૂતોએ સાગરમાં શ્રીફળ હોમી સાગર દેવનું પૂજન કરી પછી જ વહાણે સડે છે. આમ આ દિવસે બ્રાહ્મણો, ભાઈ બહેનો તથા સાગર ખેડૂતો માટે ખૂબ જ આનંદ ઉત્સવનો દિવસ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે રક્ષાબંધનની નાની નાની કથાઓ વિશે જાણ્યું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.